એ ઊભી રાખ, ઊભી રાખ, ચાલ ગાડી રોક.
હા?
અબે કોઈ નહીં હલશે. હા.
અરે કોઈએ ડરવાની જરૂર નથી ભાઈ, આ અમારા ગામના શિકારીઓ છે. હાલો હાલો. આરામથી આરામથી આરામથી. હા, રોકી દે ભાઈ.
જય માતાદી. હે ભગવાન, જય માતાદી.
સાંભળો, એ બધા લોકો સાંભળો, હવે અહીંયા ગાડી 10 મિનિટ રોકાશે. હા, જેને પણ ઉતરવું ઉતરી જાઓ. હા, 10 મિનિટમાં પાછા આવવાનું. હા.
અરે ભાઈ, આટલી વાર રોકાવાની શું જરૂર છે?
ઓય, આપણે બસમાં બેઠા છે કે બેલગાડીમાં? અત્યાર સુધી 24 વાર ઊભી રાખી છે બસ.
એ અત્યારે અહીંયા નહીં રોકીએ ને તો આગળ ગાઢ જંગલ છે, એને પાર નહીં કરી શકીએ. અહીં દેવીના દર્શન કરીને જ જવાના છીએ.
એ છોકરી, ક્યાંથી આવે છે? શું નામ છે તારું?
મમતા, રાજકોટથી.
હું સીતા, સીતાબાઈ. ઊભી રે, ત્યાં આવું છું. તું મુંબઈ જાય છે?
હાજી. આ હણસા પહોંચવામાં કેટલો સમય લાગશે?
પહોંચી જઈશું બેન, અહીંયાથી બસ 2 કલાક થશે બસ.
પણ આણે બસ અહીંયા કેમ રોકી છે?
દેવીને માટે. ગુડિમ્બેશ્વરીનું મંદિર છે ત્યાં. દેવીના આશીર્વાદ વિના આ જંગલમાંથી કોઈ પણ નથી જઈ શકતું. દારૂ ચડે છે એમને.
આ તારા ચરણોમાં દેવી, અમારી રક્ષા કરજો. હે દેવી, આવો હિંમત આવી, બધું તારા હાથમાં છે.
આટલો મોડો કેમ આવ્યો?
ટાયર પંચર થઈ ગયું તું, બદલવામાં ટાઈમ લાગ્યો એટલે લેટ થઈ ગયું.
ઠીક છે ઠીક છે, જલ્દી કર. ખબર છે ને જંગલનો રસ્તો કેવો છે?
તમે જરા ટેન્શન ના લ્યો, બેહો, અમે નીકળીએ છે.
તો હવે ઊભો શું છે? બસ ચાલુ કર ને.
ગાડી રોકો ભાઈ, ભાઈ ગાડી રોકો, ભાઈ, ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, અરે ગાડી રોકો,
અરે ભાઈ, ગાડી રોકો, કોઈ દોડીને આવી રહ્યું છે.
અરે અલિયા, રોક રોક રોક.
અરે ભાઈ ગાડી રોકો, ઓ ભાઈ.
અરે શું આટલો મોડો આવે છે તું?
ભણી રહ્યો હતો ભાઈ, ટાઈમનું ધ્યાન જ ન રહ્યું, સોરી.
તને ખબર છે અમે લોકો હમણાં નીકળી જા, આમે અંધારું થવાનું છે, લાંબો રસ્તો છે. હાલ ભાઈ નીકળ. આ આજકાલના છોકરા છે, સમયના વેલ્યુની સમજ નથી.
એ છોકરા, અત્યારના સાંજના સમયે ક્યાં જાય છે તું?
હા, કાલે મારી એક્ઝામ છે મુંબઈમાં.
કઈ જગ્યાએ?
ઓહ.
ઓ.